કેમ છો મારા વાલાઓ, બધા મોજમાં ને? સ્વાગત છે કે અમારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. હવે આપણે થોડાક દી આમ વહેલું જાગવાનું ટ્રાય કરી છે. હાથ વાગી ગયા, મસ્ત મજા દીદી અમારે પણ જાગી ગયા છે. શું બનાવવાનું? ચા પાણી
ચા બનાવી, દૂધ બનાવી તારી માટે.
અને દૂધ બને. આપણે દૂધ પીએ છીએ મિત્રો.
ચા બનાવી.
દૂધની રોટલી મસ્ત ત્યાં વાળી તળેલી ખાસું મજા આવે છે.
હા,
અને આજે તો આપણે કામ એ છે કે ધૂળિયાત એવું હોય કે નહીં, આપણે માંડવીનું ધૂળમાં જે પોપટ આવે ને એ વીણવા જવાનું છે અમારા વંડે.
ધૂળમાં નાના પોપડા.
તો હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. મસ્ત નાસ્તો કરી લઈએ, પછી થોડી વારમાં જશું. મમ્મી ને પપ્પા આવશે. હો તો ઉતરી ગયા એમ કે શું કરડી ગયું મમ્મી?
પડકું હાથમાં ખબર ન પડી. બીજો હાથ હતો ને પાક્યો આજ.
પડકું કવડી ગયું હતું. હે
મમ્મી કહેતી હતી અત્યારે બીજો હતો હાથ પાક્યો.
બીજો એક પાકો બીજો
ઓલા આંગળી ટસલી આંગળીનો પાક અહીં ઠેઠ હતો.
બસ બે બે થા મિત્રો. મમ્મીને હવે હેરાન કર્યા છે.
હા, આજ તો હેરાન થઈ ગયા.
એ તો વાત છે કે કામે જતા એટલે તો દરરોજ વાડી હોય, પણ શું કરું, મમ્મી બે હાથમાં વાંધો પડ્યો એવું થયું.
બે હાથમાં તકલીફ થઈ.
તારો મસ્ત હવે નાસ્તો પાણી કરી લઈ, આવી જશે હમણાં તો થોડી વારમાં. મસ્ત નાસ્તા પાણી થઈ ગયા છે, હવે નીકળીએ દવણું કરવા વંડે. હાલો હાલો.
દવણું વંડે કરવા.
આમાં નાની બા પણ આવે છે કે મારે પણ આવું. હું આ મજા નથી તોય કે ના ના કાંઈ ગામ તાર મમ્મીને મજા નથી એટલે હું કરી નાખું એમ કહેતા. તો હાલો જઈએ વનડે.
હાલો
હાલો હાલો વનડે વ્યવહાર છે અમે અત્યારે. અને અત્યારે અમારી સાથે છે અમારા નાની બા. તો દીદી નાની બા હું લેવા આવ્યા છે, અમારા મમ્મીને મજા નથી એટલે તો ઘરે અમે આરામ જ કરવા દેતા, પણ કે થઈ જાય ને કામ એમ કહે છે કે હાલો હું હારે આવું છું.
હા, દળણું દળણું કરે.
એટલે અમે ટોળખરે હારે આવ્યા હતા. અમારે થોડુંક આ ધોળિયાત રહ્યું છે, હવે આટલું સાફ થાય એટલે ઘર ભેગા થઈ જવાનું છે.
હા, આટલું રહ્યું, આખડી વ્યુ જાવ.
હાલો ફટાફટ હાથ ઉપડે છે મારો તો ધીમે ધીમે હાથ ઉપડશે મિત્રો.
તારો હાથ ઉપાડ,
તારા હાથ ધીમા ધીમા નથી ઉપાડવાનો.
તો
વધારે તો ઉપાડવાનો.
એ હાલો આવ્યો, મારે જવું ઘરે, નહીં થાય આપણે કામ.
શું લેવા? હા, આ કામ વાળા ગોતી જાણતી જા.
હા, ગોતી આવે તો ખરા, પણ કઈ કામ કરતા નથી.
હાલો મિત્રો ફટાફટ.
કોઈ કામ કરતી નથી.
એમાં શું છે મિત્રો, હા મામીને કે તમે વાડી કપા વીણવાનું કીધું ચાલુ કરી દીધું હોય.
ગોતે તળતીના ઠરાય એમ નથી. એ કુંવારો હોય ને ત્યાં લગી મમ્મીનું બળે.
હા,
બાયું આવે ત્યાં તો બાયુનું બળે, મમ્મી ન બળે કોઈનું.
મિત્રો હાલો મસ્ત તમારે દળણું થઈ ગયું છે, તમે જોઈ શકો. થોડું ધોડિયાત હતું શું એ તો આવીને પાછું મૂકી દેવું.
પાવડો મેં આ મેં કોણ છે આ બધું
હવે જો આટલું થોડુંક હતું મિત્રો, કલાકમાં થઈ ગયું.
આ ઘંટી પડાવું.
કન્ટીના પડ મૂકી દો. હાલો હવે ઘર ભેગા પાછા થઈ જઈએ. અમારા નાની બાઈ હવે સારું કામ થઈ ગયું કાંઈ. હાલો હવે જઈએ પાછા ઘર ભેગા થઈ જાય. હાલો નાવું ધોવું એવું કરવાનું છે ભાઈ, મારા બળને નીણ નાખવા જવાની છે જે વાડી. હાલો પાછા ઘરે વેવા છે. દીદી જો ફોન ઓલા આપણે ઉપર દીદી મેં ઓલા કુપ્પાભાઈને હિસકાવે છે. અમારે કુપ્પાને મસ્ત હિસકાવે છે. હું હવે છે ને મસ્ત બળદને નીણ નાખતો. વાલો મિત્રો, હાલો વાડે એવા છે ને, બળદને મસ્ત પાણી પાઈ દીધું છે. હવે આપણે નીણ નાખવાની છે. એની પહેલા નીણ નાખી પહેલા આપણે ચણા જોતા આવીએ. આ મેં ચણા કેટલા હોય દીધા મિત્રો, જોઈ શકો છો તમે. 1, 2, 3, 4, 5, 6, 7 રોલ મેં કરી. ત્રણ જ રોલ છે અને મેં કરી છે કેટલી? 7 રોલ. મને ખબર નથી હું આટલા બધા વાવવાના, પણ ત્રણ સા હતા, મેં ઝાઝા વાવી દીધા છે. જે નતા વાવ્યા ને આ સાઈડ પાલો હતો ને, આમ ટ્રેક્ટર નો હાલે ને એટલા માટે. તો પાછળની છે જોતા મિત્રો, આપણી ચણા કેવા ત્યાં છે. એક તો મારી શરદી થઈ ગઈ છે થોડી ઘણી, કાલ ઠંડુ પીધું હતું ને પાછું કિડનેપ કરવા ગયા ગાડી એનું. કોક કોક માંડવી જો હવાળામાં આવી છે આમાં, અને પાછળ હજી ચણા બરોબર નીકળ્યા નથી, કેમ કે બધી માટી છે ને પાછળ ભેગી થાય એટલે ધરબાઈ જાય ચણા, એટલે હજી નીકળશે, થોડી વાર લાગી જાય. જો અહીં ઉગવા મળ્યા છે પાછળ. અને માંડવી હવાળામાં તો પાછળ જો આટલી ઘણી નીકળી છે. આ માંડવી છે બધી, જો એકાદો દાણો ખાઈએ. હાલો હવે આ પાછા એ નાખી ઘર ભેગા થઈ જાય.
વગર હું
માખી માખી હેરાન કરે મિત્રો. હાલો મસ્ત નાન ધોન ફ્રેશ થઈ ગયા છે, પણ અમારી દીદી હજી કામમાં ને કામમાં, હજી એમને પણ નાવાનું છે, એવું બધું છે. હા, તે મસ્ત રોટલી બનાવી નાખો ફટાફટ. હાલો.
બનાવે છું તો.
એવું છે.
ગેસ ઉપર મને બહુ ન ફાવે.
નફા આપણે છે ને દેશી માણા મિત્રો, અમને ચૂલામાં રોટલી અને એનો સ્વાદ આવે અલગ જ હોય, પણ આ ઉતાવળે છે ને શું કરો, અમારે હજી ઘઉં વાવલવાના છે.
ચૂલે વધારે. હા, તે અહીં ગેસ ઉપર કરી નાખ.
એટલે કાંઈ કાંઈ ફટાફટ કરી નાખે એટલે પછી અમે ઘઉં વાવલવા માટે થોડા વિધા છે ને હજી થોડા ઉપર પીડ્યા છે મિત્રો વાવલવાના.
વાલોરનું.
વાલનું શાક છે, વાલનું તો મિત્રો બતાવો તમને, દીદી બનાવ્યું મારે તો એવું છે.
થોડુંક બનાવ્યું.
મસ્ત સ્વાદ આવે, સ્મેલ તો કાંક આપણે ન લગ્નમાં ખાતા હોય એવું મને વાસ આવી.
હે.
હા, ચાલો મસ્ત બપોરા કરી લીધા. આ ગલુડિયા નાખવા જોશે. મારા નાની બાપા જો ખાઈને જાય છે. કઈ બાજુ જવું? ઘર. ચાલો ગલુડિયામાં કઈ કૂતરી વિહાણી છે મિત્રો.
તો ઓલું એવું પુઠા જેવું.
હા, એની ઉપર નાખી દો, હમણાં મૂકી આવું પછી. જો મિત્રો અહીં ગલુડિયા છે, જો આવ્યું મારો ગલું છે આ તો. આવ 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 ગલું ગલું, કેટલા ગલુડિયા જો મિત્રો, મસ્તીના છે ને. આવ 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 આવ, થોડે થોડે વીકે છે પણ હમણાં ખાવા ટાણે તો લો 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 લો, આય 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 જો આય ખાવાનું છે દીકા, જો અહીં. હા હા, તો ખાવા મળ્યા બધા. આ કેવો મસ્ત હે મિત્રો, તો આ કેવો મસ્ત હે, બધા ખાય છે હો ગલોડિયા અમારે તો. અહીં લાકડામાં મારે કૂતરી 20 જન્મ આપ્યો ગલોડિયાને. હા મસ્ત ખાધા. ચાલો આવી ગયા અમે ધાબા પર. હવે જો મસ્ત મજાનું પાઘડી જેમ બાંધી દીધું છે. પાઘડી જ ન કહેવાય પણ શું કહેવાય, શું કહેવાય છે તું?
એને શું કહેવાય? તું માથે બાંધી દે રૂમાલ બાંધો એવું લાગે.
<laughs> રૂમાલ બાંધો છે મિત્રો. તો અહીંયા અમે જો આટલા ઘઉં છે અમારે. વાવવાનો બાકી રહી ગયા. વાવલો તો પવન આવે છે કે નથી આવતો?
આવે છે જેવો તો પાછો ગયો હતો ને.
હા, હમણાં બહુ સરસ ફૂંક આવી.
આગળ કેવી ફૂંક આવી.
તો આમ ધજા થોડી થોડી હલે છે, તો ફરકે છે થોડી થોડી. ના ઉપર પવન હોય. આ વાટ જોવાની પડે છે આપણે.
વાટ તો જોવી પડે. હા, દાદાની બા ને આવે એટલે વી આવીશ. હા લે.
કોણ બોલે મોબાઈલમાં?
ચાર ને ચાર. કોણ આવ્યું? તમે રિસર્ટમાં આવ્યા? એ આ 2 મણ જેટલા ઘઉં માથે પડ્યા એ વાવી લે.
પ્રિન્સભાઈ બોલે, ચેતુનો છોકરો, ચેતુબેન અમારા દીદીનો. ભણવા રિસેસ પડી.
હમ. હાલ લે તે પછી ફોન કરીશ હો. પવન જ વિયો જા ભાઈ. હા, ના પછી
હું સકી સકી
પવન
સકી સકી પવન આવે, સકી સકી પવન આવે.
એમની સકી સકી પવન મોકલ એમ.
વાહ, જો આવ્યો, જો. હાલો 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 હાલો, સકી સકી પવન મોકલો જો. વાહ, આ હે સકી બેને બહુ પવન મોકલો આમ જો.
બેન પવન મોકલી.
મસ્ત ઘઉં અવલાઈ ગયા, થોડા બાકી રહ્યા, દીદી વાવલે છે. અને તમે વાત કરું કે હમણાં મારા પપ્પાનો મમ્મીનો કોલ આવ્યો હતો કે મમ્મીને છે ને બે હાથમાં રસી થઈ ગઈ હતી, હથેલી હોય કે નહીં જો અહીંયા. તો પછી મારા મમ્મીને ના ઝાળિયા લઈ, પછી ઝાળિયા ગયા હતા દીદીના ઘરેથી, સોમના દીદી ઈશ્વરિયાથી ઝાળિયા ગયા પછી ના દવા લેવા માટે. તો પછી પડકું કર્યું તો ના રસી થઈ ગઈ. અને બીજું અહીંયા સસલી આંગળીમાં છે ને ના રસી થઈ ગઈ. રસી ક્યાં ઠંડ નીકળી ખબર છે? હથેળી વસો વસ હોય કે નહીં આપણે સેન્ટરમાં ના, પછી બે હાથમાં છે ને ચાકુથી કટિંગ કરવું પડ્યું મિત્રો. શું કરું તમને કેવું પડે તે અમારે કટિંગ કરી પછી જેટલું હતું, જેટલું પાસ હતું ને અંદરથી બધું બહાર કાઢ્યું મિત્રો. અત્યારે અમારા મા પપ્પા મમ્મી આવે છે, તમે બતાડીશ, હાથ બી પાટા બાંધાય છે અને બધું બધું પાસ કાઢ્યું ને ત્યાં પછી પાછું ટાંકા લીધા. બહુ ભયંકર તબિયત ખરાબ થઈ ગઈ મારી મમ્મીની યાર, એવું થયું. હવે અત્યારે છે ને હાલ આવતા છે હમણાં. અત્યારે પોરો ખાતા હમણાં કે ખાઈને બાઈને અમે નીકળશું એમ કહેતા હતા. તો હવે આવે એટલે તમને બતાડી. ચાલો, એવું થયું. ભગવાન સારું તો કરી દીધું છે. હવે હાથમાં છે ને પછી રસી થઈ જાય પછી હળવો પડે મિત્રો, હાથ કાંઈ કામના નહીં એવું થઈ જાય. તો એક ભગવાને માતાજી થોડીક હેલ્પ કરી, મદદ કરી માતાજી, એટલા માટે. હાલો હવે છે ને ફટાફટ હું એક વિડીયો બનાવી નાખું. હાલો ફ્રેશ થઈ જઈએ. મમ્મી ને પપ્પા આવે છે અત્યારે, તમે જોઈ શકો છો. હું કહેતો હતો ને, જો ક્યાં ક્યાં પાટા બાંધ્યા સમજા
આમ છે ને, હા, અહીંયા ને અહીંયા
ઓપરેશન કર્યા.
ના આથી આ કેવું
ઓપરેશન કર્યા.
પડકું પડી ગયું,
કર્યું?
પડકું કર્યું ને મારી પાસે રસી થઈ ગઈ, રસી
પડકું ઉતાર્યું ઉતાર્યું ઉતાર્યું, પડકું ઉતાર્યું.
રસી થઈ ગઈ, રસી થઈ ગઈ.
થઈ પડકું જ હતું કે
એવું છે. આ વાળા બેન આવ્યા.
હવે ઈ પડકું હું આવી તે દુની રાડ્યું નાખતી,
આ છે તો મોલ તો
સફરજન
એમની હું આવી તે દુની રાડ્યું નાખતી હતી, પડકું પડકું કરડી ગયું, પણ મારું મારું મને ના ના કે પડકું નથી કે.
રેડ્યું નાખતી હતી, પણ હું કહું કઈડા વિના મને શું ખબર પડે?
બોલ.
બે હાથમાં શેકા ભાઈ.
શેકા મારે આટલા આટલા રગદડા કાઢ્યા.
હા યાર.
હું તો કહું
ઓહો.
આંગળી તો ચેદની હતી જ તે.
ઈ દયા વગરનો માણસ હો.
અરે ચેપા જ મળે, મારી રાડ નહીં પડી ગઈ હોય.
ઈ પછી હવે તારે તરત તરત ઈ દયા વગરનો માણસ.
હા
હે
હા, એ તે એવો માણસ.
હા, તો
રો મેડમ.
હા,
એટલું મને હજી બળે.
તે ઈ માણસ એવો છે, મને ખબર છે.
બોલ.
એટલે તો હોય જ છે. અને છે ને ઓલા સભા તો કે હાલ કે શિહોર જ જવું કે.
બહુ કરી. આની બાઈ આવ્યા છે, કેમ જોવા?
હા, જાવ ને રેબાથી એ કે સો જમણ થઈ ગયા કે.
આ જોવા.
એમ ના નહીં, તમે ડોક્ટર શું કર્યું હતું?
હા, તે 5-6
પ્રોસેસ કયો તો
પછી આ ચેપીને કાઢ્યું,
જમણ થયા ને.
પછી આમ કાતર મારી.
કાતર મારીને પછી કાતરું ને પછી હાથે દીબું,
દબી દબી દબી
બોલ.
દબીને કાઢ્યું.
તો જીવ મારે રાડ પડી ગઈ.
અને ઉતાર્યું તો શું જનાવર કીધું?
પડકું
એ પડકું તે એ
હું આઈ નથી કહેતી
હા છે, હાઠીમાં જ કવડી ગયું આપણે
હાથીમાંથી
અહીં દાગ હતો, અહીં દાગ હતો,
એમ નહીં, હું એમ નહીં,
ઉપર પર બે હતા પડખે પડખે, એક અહીંયા
પડખે પડખે
એમ નહીં, પણ હું કહેતી હતી આવી તરત મેં કે આ પડખું
ને એક અહીંયા.
તો કઈ નતું, તો કઈ નતું.
કરડી ગયું, અને એ માની નહીં.
શોભા રાડ્યું નાખતી તો અહીંયા આવે જ તે કે.
તો એ તો બે હાથ ઓપરેશન કર્યું હતું.
હા, બે હાથે ઓપરેશન કર્યું.
આ ટસલીમાં શું હોય? ટસલીમાં બોલ.
આ ચેતની દુઃખ જ ને તો.
આ ચેદરું એ સાના ઓલી માંડવી આપણે તારવી ને
હા, એમાં
ત્યારે આ ઠલવાઈ ગયું,
એમાં,
હા,
આ ઠલવાઈ ગયું.
હા, એમાં ડાંઠો લાગી ગયો, માંડવી તારવતા તારવતા
આ હથેળીમાં કહેતા ને
એમાં ચેતનું થઈ ગયું.
હાથેળી મની ઓલી હાથેળી
હા હા હા,
ઓલે હું તો કહું આ હથેળીમાં, હું કહું આ હથેળીમાં હતો જેમ બાપુ કહેતા એમ.
હા, ડાબા હાથમાં પડકું કર્યું ને આમાં લાગ્યું.
ડાબા હાથમાં લાગી. એટલે માંડવીમાં ડણું કરવા ગયા ને એમાં તારવાયા કરી આખી, એમાં ડાંઠાનું આમાં નખ પાસે ગરી ગયું, એમાંથી થયું.
તારે આખી બધી માંડવી આવી ગીરી ગયો. તે નખ હેડતી જ નહીં રહી રખ.
એમ જ થયું. ચાલો, આ પાછા આપણે એવા ધાબા ઉપર અને અત્યારે નજારો તમે જોઈ શકો છો. જોવો કેવો મસ્ત સૂર્યોદય, જો ઘેટા બકરા હેલા જાય છે, કાંઈ ઘટે છે તમે જોઈ શકો છો, કાંઈ ઘટે નહીં. અને હા મિત્રો, મારા મમ્મીને બે હાથમાં ઓપરેશન કરવું પડ્યું, કેમ કે જે પડકું કહેવાય, અમે તો અમારે પડકું કહીએ, બીજું હું નાક કહેવાય શું ખબર એ ખબર, પણ પડકું અમે કહીએ, રામણું જેવું પડકું આવે. એ મારા મમ્મીને છે ને કવડી ગયું હતું, એના માટે એમાં રસી થઈ ગઈ. પછી બે એક હાથમાં ઓપરેશન કરવું અને એક હાથમાં કાંઈક ટસલી આંગળીમાં કાંઈક પાક્યું હતું ઓટોમેટિક, એમાં ઓપરેશન કરવું. બે હાથમાં કાતરથી કટિંગ કરીને રસી જે અંદર પાસ હોય બધું રસી કાઢી બહાર અને પાછું ઓપરેશન કરવું પડ્યું, એવું બધું છે. ચાલો વિડીયો એન્ડ કરી નાખીએ અને દુઆ કરજો કે મારા મમ્મીને જલ્દી સારું થઈ જાય, એ ભગવાનને પ્રાર્થના કરજો. હું તો પ્રાર્થના કરું જ છું મારા મમ્મી કે જલ્દી સારું થઈ જાય એના માટે. તો હાલો વિડીયો એન્ડ કરી નાખીએ, મળે કાલ નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવો ચેનલ પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો, પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય બાય.